પ્રજ્ઞા અધ્યયન સંપુટ ગુજરાતી ધોરણ એક, પ્રવૃત્તિ નંબર દસ, આચા કાનાજીની રમત. એમાં આ એટલે આંખ, ચા એટલે ચામડી, કા એટલે કાન, ના એટલે નાક અને જી એટલે જીભ. જેનો ઉપયોગ થતો હોય એ બોલવાનું. ધારો કે કેરી, તો કેરીમાં કઈ કઈ વસ્તુનો ઉપયોગ થશે? બોલો. જીભ. અને બીજું તમે જોવા માટે આંખ, બરાબર. પછી બીજી શબ્દ છે ગીત, તો ગીત કેવી રીતે ખબર પડશે?
કાન.
કાન સાંભળીને, બરાબર. ચિત્ર, તો ચિત્ર કેવી રીતે ખબર પડશે?
આંખ.
આંખથી, બરાબર. જલેબી, તો કેવી રીતે ખબર પડશે? જલેબી સુગંધથી ખબર પડે, પછી જીભથી ખબર પડે, સરસ.
જીભ.
પછી બેલ પડવો, વરસાદ પડવો, કાનથી ખબર પડે.
કાન.
પછી કંઈ કડો ખરબચડું હોય, લીસું હોય તો કેવી રીતે ખબર પડે? ચામડી, ચાથી, સ્પર્શથી, બરાબર.